કૃષ્ણ ભગવાનનું પાત્ર આ ફિલ્મમાં નક્કી જ નહોતું એમ. અને ભગવાન 3 વર્ષથી બીજી ફિલ્મ માટે વાળ વધારતા હતા, પણ સમહાવ પોસિબલ નહોતી થતી. લાલાને સમજાવે છે કે બેટા, જીવનમાં કંઈ પણ થાય ને બાઈને રિસ્પેક્ટ આપવી પડશે. તું તારા ઘરેથી, આપણે ઓલું હોય ખબર કે તું તો એલા બાયડી ગેલો થઈ ગયો લગ્ન પછી, તો થવું જ પડે ભાઈ. તો લગ્ન કરાય જ નહીં તમારે. તમારે સાંજે 10 વાગે ઘરે જવું જ પડે, તમારી વાટ જોવે છે. બાકી લગ્ન શું કામ કરો છો તમે એમ? તો ઈ ક્યાંક ને ક્યાંક છે ને અંડરલાઈન સમજાવવું નહોતું અમારે. અમારા પિક્ચર થકી કોઈને સમજાવવું નહોતું કે તમે આમ કરો, આમાં દેખાડવું હતું.
હા, એ સીધા આવ્યા. મેં કીધું, મને કે લાલો, મેં કહું હા. તો અમને પગે લાગ્યો તો આખો મને ઊંચો કરી દુખણા લીધા, ઓવારણા લીધા. અને પછી એમનું બાજુમાં કેફે હતું, એમના છોકરા આખી ફેમિલી બોલાવે, બધા જ હતા. નીકળતા વખતે મને 500 રૂપિયા આપ્યા અને હું અંકિતને હું ઇમોશનલ થઈ ગયો. મેં કહ્યું યાર, સગીમાં જેવો પ્રેમ કોઈ અજાણી સ્ત્રી મને આપી રહી છે, એમનો દીકરો ગણી રહી.
આમ તો અત્યારે શિયાળો ચાલી રહ્યો છે, પરંતુ ગુજરાતમાં એક એવી ગુજરાતી ફિલ્મ આવી છે જેને ટિકિટ બારી ઉપર વસંત બેસાડી છે. આ એ ફિલ્મનું નામ છે લાલો કૃષ્ણ સદા સહાયતે અને એમની જે સ્ટાર કાસ્ટ અને ડિરેક્ટર છે આપણી સાથે છે. સૌપ્રથમ તો તમારો ખૂબ ખૂબ આભાર. અંકિતભાઈ સાખિયા છે, રીવા રાજ છે અને કરણ જોશી છે. આની પ્રેરણા તમને ક્યાંથી મળી આ ફિલ્મ બનાવવાની?
તો અમે ઘર અને લાલો ફસાય અને કેમેરા વાળો, અમે ત્રણ ચાર જણા ફિલ્મ બનાવી, એવા થોટ સાથે ફિલ્મની શરૂઆત થઈ. અને હું ને કરણ પહેલેથી નક્કી હતું કે કરણ લાલો પ્લે કરશે. કૃષ્ણ ભગવાનનું પાત્ર આ ફિલ્મમાં નક્કી જ નહોતું એમ. અને ભગવાન 3 વર્ષથી બીજી ફિલ્મ માટે વાળ વધારતા હતા, પણ સમહાવ પોસિબલ નહોતી થતી. એટલે પછી ભગવાનને કહેવાનું હતું થોડાક ટાઈમ પછી કે હવે તમે વાળ કપાઈ નાખો, હવે આપણે નથી થાય એમાં એમ. કારણ કે હવે રિક્ષાવાળામાં તો સુરતનું કાસ્ટિંગ પોસિબલ જ નહોતું એમ.
બરાબર છે.
અને લાલાનું પ્રોપર જતું હતું એમાં, કરણનું. એટલે અમે લોકો બહુ ચર્ચાઓ થઈ, વાતચીતો થઈ, આવું આવું થઈ. તો અમે બહુ વાત થઈ, કીધું અને ભગવદ્ ગીતા મળે અંદરથી કે એને કંઈક એવી રીતે કંઈક મળે અને એ વાંચે ને એને કંઈક આમાંથી બહાર નીકળે ને એવું. તો પછી વાત થઈ કે ભગવદ્ ગીતા કરતા ભગવાન જ આવે તો કે કયા ભગવાન આવે? તો ઘણા બધા ચર્ચાઓ થઈ. પછી ખબર પડી કૃષ્ણ સિવાય કોઈ એ માણસ જ નથી કે જે તમને હું કે વર્સટાઇલ ભગવાન છે ને એ તો, કે તમે એને જે કરવું એ કરી શકો તમે એમ, કે ભાઈ બનાવો હોય, ભાઈ બન, મા બાપ, કંઈ બી કરી શકો. તો બહુ આવા સિમ્પલ થોટ સાથે અમે ફિલ્મની શરૂઆત કરી એમ. તો ઘણા એમને પૂછે કે તમે યાર ધાર્મિક ફિલ્મ બનાવી, તમે પ્રોપોગેન્ડા કર્યો ને તમે કીધું પ્રભુ ભાઈ, એવું અમે કર્યું હોય ને તમારી પિક્ચર પ્રભુ અમે અહીં સુધી પહોંચાડે જ નહીં. જો એવા થોટ સાથે ફિલ્મ ચાલુ થઈ હોત ને તો કદાચ અમે અહીં સુધી પહોંચી જ ન હોય કાં એમ. તમે તો એવું કાંઈ નથી, બહુ સિમ્પલ રીતે આપણે ચાલુ થઈ તે નહીં કે ભગવાન આવે ને આ તો કે ઉભો રે એમ થોડા ભગવાન આવે, એવી રીતે નો સારું લાગે નહીં કે ઓ my God જેવું લાગશે ને આન તેન. મેં કીધું ભાઈ, એ તો ઠીક છે, એ તો બધા કનેક્ટ કરવાના જ છે, પણ આપણી વાત અલગ છે. પિક્ચર જોયા પહેલા ભલે કહેતા, પણ પિક્ચર જ્યારે જોઈન બહાર આવે ને એમ કે ને કે આની કોપી છે, તો આપણે હારી ગયા.
કારણ કે આપણે વાત અલગ કરી રહ્યા છીએ. ભગવાન એક નાના માણસ પાસે આવે છે તો એને કઈ રીતે મદદ કરે છે, અને મેઇન છે કે લાલાને ગીતા સમજાવે છે એની ભાષામાં. હવે આજે કોઈ બી આપણે ગીતા ખોલીએ તો આપણે અમુક વસ્તુ શું કામ નથી સમજાતી? કારણ કે એમાં એટલું હેવી લખેલું છે તો આપણે મતલબ એને સમજી નથી શકતા, આપણી સમજણ શક્તિ નથી. તો લાલાને કે કોઈ માણસને આજે અમને લોકોને ભગવાન મળે તો મારી હારે કઈ રીતે વાત કરે? અમારો બહુ સિમ્પલ થોટ હતો.
બરાબર છે.
અને તમે જોશો કે ફિલ્મમાં એમ કહે છે કે તારું નામ શું છે? આજે તમે અમિતાભને મળો તો એમ કહે છે કે મારું નામ અમિતાભ છે.
હા.
આપને ખબર છે ભાઈ મહાનાયક છે એમ. તો એમ કહે છે કે ભાઈ તમારું નામ શું? તો કે કૃષ્ણ. તો કે હું ભગવાન છું એમ. એટલે હું છું ભગવાન, પણ હું તને સટલ રીતે કહું છું હું ભગવાન છું એમ. હું છું બહુ મોટો, પણ હ્યુમન લેવલ ઉપર વાત નથી આવતો.
અવતાર પુરુષ તરીકે નથી આવતો.
બહુ હ્યુમન લેવલ ઉપર એની હારે ચર્ચાઓ કરે છે. એટલે બહુ ક્લિયર હતું. ટુ બી ઓનેસ્ટ, રીવાનું પાત્ર મેં મતલબ મહત્વ હતું, પણ આ જે રીતે એણે કર્યું એટલું મહત્વ મારી સ્ક્રિપ્ટમાં નહોતું કે એને જે રીતે લઈને આવી. અને રીવાનું ઓડિશન, એને ઓડિશન આપ્યું હતું, ત્રણ પિક્ચરો કરી છતાં એને મને ઓડિશન મોકલ્યું કે જે બાંધવાવાળો સીન છે એનું એને મને ઓડિશન મોકલ્યું કે આવી રીતે છે, આવું આવું છે એમ.
બરાબર.
એટલે મેં કીધું વાહ ક્યાં બાત એમ, આ લોક કરવાને એમ.
તમારા મનમાં કોઈ શંકા હતી ફિલ્મની ત્યારે તમે સ્ટોરી તમે સાંભળી હશે ત્યારે કે એમાં આ કરવાનું છે કે આમાં ભગવાન આવે છે ને આ કેવી વાત છે, કે એવું કોઈ સવાલ કે શંકા કે હતા કે તમે સીધી હા જ પાડી દીધી?
ના, ઉલટાનું મને તો સ્ક્રિપ્ટ શંકા કરતા મને ઇન્ટરેસ્ટિંગ લાગી. મને એવું લાગ્યું કે ઓકે, આમાં કંઈક ઇન્ટરેસ્ટિંગ છે, કંઈક સ્કોપ દેખાયો કે આમાં કંઈક પરફોર્મ કરવા મળશે, કંઈક અલગ છે આ જે યુઝ્યુઅલી આવતું હતું જે પ્રકારનું કામ, એના કરતાં કંઈક મને અલગ લાગ્યું. એટલે મને તો એ રીતે શંકા નહોતું. એક મને હતું ત્યારે સ્ટાર્ટિંગમાં, મેં કીધું આ ટાઇટલ લાલો કેવું લાગશે એમ.
એ તો બધાને હતું.
ભાઈ, તે જૂનું ટાઇટલ લાલો જીજે 11. મેં કહું પ્લીઝ અંકિત, આ નહીં.
એવું જીજે કે?
તો મેં કહું પ્લીઝ, એટલે ખાલી વર્કિંગ ટાઇટલ.
એટલે ખાલી એમને વાત હાલતી હતી. મેં જો લાલો જીજે 11 કરીએ કે લાલો કંઈક આવું કરીએ આવું કરીએ, પણ પછી લાલો અને પછી એક આવ્યું શ્રી કૃષ્ણ સદાકા.
અચ્છા, ઓકે. હા,
અચ્છા, એટલે પેલા લાલો તો ફિક્સ જ હતું ટાઇટલ.
હા, એ તો ડે 1 થી ફિક્સ હતું.
પણ થોડુંક ઓલું લાગે.
ઘણા મને લોકો ઘણા લોકો કહેતા રીવાન યાર દેશી ટાઇટલ છે. મેં તો એ દેશી જ છે, દેશી પિક્ચર જ દેશી છે, તમે ન જોતા, દેશી વાત જ કેવી છે આપણે.
એટલે પછી તમારો પેલો ઝઘડાવાળો સીન જે છે એ બહુ જબરદસ્ત સીન છે, આમ ચોંકી જઈએ અને આપણે આવું બધું જોયેલું હોય છે આમ ઘણી બધી જગ્યાએ. એના માટેની તમારી તૈયારી શું હતી એમ?
મારા મગજમાં કઈ તૈયારી નહોતી, પણ મેં જ્યારે સ્ક્રિપ્ટ વાંચી હતી ને ત્યારે મને વિઝ્યુઅલાઇઝ પેલું જ થતું હતું કે આ ઝઘડો તો આમ મુવમેન્ટ સાથે હશે, બધું બાધા બાધી કામ ચાલે છે, કરે છે, વચ્ચે વચ્ચે કકડાટ કરે છે, એવું કંઈક હોવું જોઈએ એમ.
હા હા હા
એટલે પછી અંકિતભાઈ સાથે જ્યારે શૂટ કરવાનું સ્ટાર્ટ થયું ને ત્યારે એમને કીધું કે આવું કરીએ. એટલે મેં કીધું કે અચ્છા ઓકે, આપણે આવું ટ્રાય કરી શકીએ, is it possible? પાછું અમે કરતા હતા બીજા કોઈ ઘરના, મતલબ જેમનું પ્રોપર જ્યાં રોકાતા હતા એવા વ્યક્તિઓના ઘરમાં અમે શૂટ કરતા હતા.
હા.
એટલે અમને થોડુંક એ પણ ખચકાટ હોય કે જે રહે છે ત્યાં એનું કિચન આખું તહેસ નહેસ ના થાય કે પેલું ના થાય એમ, એ લોકોને ક્ષતિ ના પહોંચે રહેવામાં ત્યાં.
તો હું ને રીવા આવી રીતે ઊભા રહીને આ એક પર્ટિક્યુલર સીનની જ વાત કરું છું, અને વચ્ચે ખુશી જે છોકરીનું પેલું
હા
હા, દીકરીનું કેરેક્ટર.
કેરેક્ટર કર્યું હતું, હા, તો એ થોડુંક મેં રીવાએ સ્ટાર્ટ કર્યું ને તો એ ડરી ગઈ હતી એકચ્યુઅલી.
હા,
અચ્છા,
એ હા, એ જ હોવાની હતી અને એના ઉપર જ ચાર્જિંગ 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 ને અમે બંને ખાલી ઊભા છીએ રેફરન્સ માટે ને એ જ ઇન્ટેન્સિટી સાથે ઝઘડો કરી રહ્યા.
આઈડિયલી હોવાની હતી સીનમાં. હા હા, રિહર્સલમાં કરી ગઈ.
તો અને મેઇન રીઝન ખુશી છે કે જેના કારણે આ એક સીન મસ્ત બની ગયો.
હા.
આ પેલા ત્રણેક અઠવાડિયા સુધી ફિલ્મ જે છે એ એટલી ઉંચકાણી નથી અને દિવાળી પહેલાની પ્રી રિલીઝ હતી આમ, એટલે એ થોડો ડલ સમય કહેવાય છે આમ, બરાબર?
હા હા
એટલે 21-22 દિવસ સુધી ફિલ્મને તમારે બોક્સ ઓફિસ ઉપર એટલો વકરો નતો મળ્યો, તો તમારા મનમાં આમ કઈ ચિંતા કે હતી આમ કે, અને તમે એના માટેના શું પ્રયાસ કર્યા હતા અને પછી અચાનક ઉચકાઈ, તો એના માટે એ દિવસો કેવા હતા અને ત્યારે તમે શું કર્યું હતું?
100% એ ડરતો હતો ક્યાંક ને ક્યાંક કે યાર કેમ થશે, પણ સાચું કહું ને તો અંદરથી એક કૃષ્ણનો અવાજ હતો કે હું છું, હું છું. બધા લોકોનામાં એક હોપ હતી, કારણ કે અમે ફિલ્મ રિલીઝ થઈ પહેલા લગભગ 500-600 લોકોને ફિલ્મ બતાવી હતી, સ્ક્રીનિંગ કર્યા હતા પ્રાઇવેટ ફિલ્મ પહેલા, અને ત્યારે લોકોને ગમતી હતી. મતલબ એમ હતું કે ફિલ્મ ખરાબ ફિલ્મ નથી. સમય કદાચ લોકો અત્યારે દિવાળી છે કે થોડું ઘણું બધું ચાલ્યું એટલે કદાચ નથી જઈ રહ્યા. માનો કે અમદાવાદમાં એક શો હોય ને તો આખો પેક હોય, 9-9 વાગ્યાના શો પેક હોય, તો ક્યાંક ને ક્યાંક તો ફિલ્મ વર્ક કરી રહી છે, ફિલ્મ વર્ક કરી રહી છે, આપણે કઈ રીતે આને આગળ વધારીએ, શું કરીએ? તો અમે સતત એ જ કે ભાઈ 9 વાગ્યાનો શો પેક હોય તો અમે લોકો કહેતા હતા ડિસ્ટ્રીબ્યુટરને કદાચ અમને કોઈ શો ખાલી શો એકાદો મળતો હોય કે તો અમને આપો, તો એ બી ટ્રાય કરતા હતા ને એ બી કોઈ શો મળે તો અમને આપે. તો અમે અમારી ઇન્સ્ટાગ્રામની સ્ટોરીમાં લોકોને કહીએ કે આજનો આ શો છે, કોઈને આવવું હોય તો આવવું હોય તો, અને શો બી પેક થઈ જાય, તો અમે ત્યાં જઈને મળતા લોકોને.
હા
થિયેટરમાં લોકોને જેલ મળતા
હા
હા, અમે હાલની તકે અહીંથી પતાવીને અમે હજી પાછા જશું મળવા. અમારું પિક્ચર એટલું આવી જ ગયું હોય ને, એટલે એવું નહીં કે એરોગેન્ટ વેમાં, પણ અમને ઈચ્છા છે, કારણ કે 40 લાખ લોકોએ ફિલ્મ જોઈ છે. અમારે બધાનો ટાર્ગેટ છે 1 કરોડ લોકોને ફિલ્મ બતાવી છે. આ ફિલ્મ 6.5 કરોડ ગુજરાતીઓ છે, 1 કરોડ જોશે ને.
હતા.
ગુજરાતીઓ તો ગુજરાતીઓ છે ને, એને કઈ આવું બધું પૈસા વૈસા તો એ બધી એના માટે ગૌણ છે એમ.
અને અત્યાર સુધી સૌથી વધારે કમાણી કરનારી ફિલ્મ જે છે એ તમારી ફિલ્મ છે આમ.
હા,
વિચારો કે તમે જયારે શરૂ કર્યું હતું ત્યારે તો એક બહુ નોર્મલ વેમાં શરૂ કર્યું હશે અને અત્યારે પાછળ વળીને જુઓ છો તો ફિલ્મ એક ઇતિહાસ બની ગઈ છે આમ. તો એ તમારા મગજમાં હજી પ્રોસેસ થઈ રહ્યું છે કે ના હવે આમ ભરોસો બેઠી ગયો કે ના આપણે કરી દેખાડ્યું છે?
સાચું કહું ને સાહેબ, જ્યારે અમે ફિલ્મ બનાવતા હતા ને ત્યારે અમે કોઈ બી ક્રિએશન બનાવીએ ને તો અમારા મતલબ અમારે વિકીભાઈ કરીને છે આમાં જે, એને ખબર જ હોય ને, અમે બધું ડિસ્કસ કરતા હોય ને કે આપણે કલ્ટ બનાવી રહ્યા છીએ કે આ બહુ મસ્ત બનશે, આ હાલશે. તો મને તો પેલા કલ્ટ એટલે ખબર ન પડે, હું પૂછું કલ્ટ એટલે શું ભાઈ એમ, એટલે કે કલ્ટ એટલે કે આવો કોઈ સિનેમા હોય કે જે આમ વર્ષો સુધી રહે, એની ઇમ્પેક્ટ પડે. તો એ બહુ કહેતા કે યાર this is cult cinema, આ તમને નથી ખબર ક્યાંક બિયોન્ડ the imagination જશે ને એમ. અને અંદર એવું ક્યાંક ને ક્યાંક ખરું કે નહીં આપણે બનાવશું એ બેસ્ટ જ બનાવશું, પણ અમે એ થોટ ઉપર બહુ વર્કઆઉટ ન કરતા, અમે પ્રેઝન્ટ રહેવાની ટ્રાય કરતા બધા. અમે ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી મૂકવાની મનાઈ હતી જ્યારે શૂટ ચાલતું હતું ત્યારે, કે યાર કોઈને ન બતાવતા કે અમે ફિલ્મ બનાવી રહ્યા છીએ, આપણે બસ ફિલ્મ બનાવો, ફિલ્મ રિલીઝ થશે ને પછી લોકોને એમ થશે કે નહીં તમે ફિલ્મ બનાવી, આપણે નથી કહેવાનું, લોકો કહેશે કે સારી ફિલ્મ બની એમ.
બરાબર.
અને અત્યારે જો આ ફિલ્મનો પ્રતિસાદ મળી રહ્યો છે એટલે ક્યાંક ને ક્યાંક હકીકત એટલે આપણે શોખમાં નથી કે ક્યાંક ને ક્યાંક આપણે ખબર હતી. આ એવું નથી કહેતા કે અમે અત્યારે બની ગયું એટલે, પણ ક્યાંક ને ક્યાંક ખબર હતી કે લોકો સુધી પહોંચશે, પણ આ રીતે પહોંચશે એ નહોતી ખબર,
એ નથી ખબર.
બરાબર.
આટલી ઝડપી પહોંચશે, આવો પ્રતિસાદ મળશે એ
એ યસ.
તો એવી કઈ મોમેન્ટ હતી કે જ્યાંથી 22-23 દિવસ પછી ફિલ્મ સતત આમ તરત ઉચકાઈ ગઈ?
નહોતી ખબર. હા, મેં બી છે ને અમારા ગામમાં અમે સ્ક્રીનિંગ કર્યું હતું. આજે અમારું એનાલિસિસ છે કે મહેતા ખંભાળિયા, ગોંડલ પાસે આવે મહેતા ખંભાળિયા, નાનું એવું ગામ છે.
ગામ તમારું? હા,
તો દિવાળીના દિવસે, બેસતા વર્ષના દિવસે ત્યાં એક સ્ક્રીન મારી 20 બાય 10ની અને આખું ગામને બોલાવ્યું. બધા લોકો મોટાથી માંડી નાના લોકો બધા એક સાથે નીચે બેઠા હતા, કારણ કે દિવાળી હોય એટલે બધા સિટીમાંથી ને બધા આવ્યા હોય ગામડે. આમ બધા ફિલ્મ જોઈ અને વિધાઉટ ઇન્ટરવલ લોકોએ ફિલ્મ જોઈ અને ખુશ પબ્લિકને બહુ મજા આવી, રડી રહ્યા છે, સાથે હસી રહ્યા છે. રીવા એકવાર આ રીવા આવું જોઈને એકદમ આમ કે
હા,
ભાવ વિભોર.
ઇમોશનલ થઈ ગઈ કે યાર હું શું બોલું અહીંયા, એમ કે આવું ઓડિયન્સ, એમ કે થિયેટરમાં ફિલ્મ નથી અને ફિલ્મ અહીંયા છે ને આ લોકોને એટલી ગમી રહી છે.
થઈ ગઈ.
કારણ કે ગામડાની ઓડિયન્સને પકડવી બહુ ડિફિકલ્ટ છે. તો ઊભા થઈને વયા જાય ને મજા એને નહીં ખબર પડે કે આ ડિસરિસ્પેક્ટ કહેવાય, અહીંથી ઊભું થઈને ના જવાય.
વયા જાય, વયા જાય. હા હા.
એ તો એના ઝોનમાં મસ્તીના માણસો હોય. અને ત્યાં એમ થયું ને ત્યાં ઘણા બધા લોકોએ કીધું બહુ સારી છે. અને એને પછીના દિવસે રાજકોટમાં અમુક શો હતા ને એમાં અમુક રિવ્યુ મળ્યા અમને, અને રિવ્યુ શૂટ થયા ને ઈ જે હતા ને બેન ઈ રોયા બહુ. અમુક અમુક એવા સીન જે ભાવુક થઈ ગયા કે યાર આ ફિલ્મ નથી, આ તો અનુભૂતિ છે, અને ભગવાને જોઈને પગે લાગ્યા. આવા 3-4 અમે જે રીલ અમને મળ્યા ને એ અમે સોશિયલ મીડિયામાં મૂક્યા અને સોશિયલ મીડિયામાં એ વાયરલ થયા કે લોકોને એમ થયું કે આવી કઈ ફિલ્મ, આવી ગુજરાતી કઈ ફિલ્મ. અને ધીમે ધીમે 5 શો, 10 શો, 15 શો, 20 શો, આજે લગભગ 4-5 હજાર શો હશે કે જે કે ચાલી રહ્યા છે.
તમારો કોઈ ભાવુક પ્રસંગ હોય તો એ જણાવો કે તમે મળવા ગયા હોય અને લોકોએ તમારા ઓવારાના લીધા હોય કે બીજું કંઈ કીધું હોય, એવો કોઈ પ્રસંગ હોય? હા,
વાઇડ એંગલ સ્ક્રીન વિઝિટ પછી અમે અહીંયા નાસ્તો કરવા બેઠા હતા ને, એક આંટી હતા જે શો જોવા આવ્યા હતા. એ સીધા આવ્યા, મેં કીધું, મને કે લાલો, મેં કહું હા. તો અમને પગે લાગ્યો તો આખો મને ઊંચો કરી દુખણા લીધા, ઓવારણા લીધા. અને પછી એમનું બાજુમાં કેફે હતું, એમના છોકરાને આખી ફેમિલીને બોલાવ્યા, બધા જ હતા. નીકળતા વખતે મને 500 રૂપિયા આપ્યા અને હું અંકિતને હું ઇમોશનલ થઈ ગયો. મેં કહ્યું યાર, સગીમાં જેવો પ્રેમ કોઈ અજાણી સ્ત્રી મને આપી રહી છે, એમનો દીકરો ગણી રહી. હમણાં રાજકોટ રિસેન્ટમાં પરમ દિવસે જ અમે જઈને આવ્યા તો એક વૃદ્ધાશ્રમ માટે, વૃદ્ધો માટે શો અરેન્જ કર્યો હતો ને, અમે વેરાવળથી નીકળતા હતા તો ગોંડલ વાળો પટ્ટો છે ને એપીએમસી, ત્યાં ટ્રાફિક તમને 24 કલાકનું, તો અમે 30 કે 35 મિનિટ લેટ થયા તો 40 વૃદ્ધો ઊભા તે રાહ જોઈને. અને હું બધાને મેં કીધું માફી માંગી પહેલા, અને બધાએ માફી માફી થઈ નહીં, આખું છોકરાને જેમ હગ કરીને જે પ્રેમ આપ્યો. જેમણે શો અરેન્જ કર્યો હતો એ એમના મમ્મી, એ એમના પગ નથી, વ્હીલચેર ઉપર આવ્યા હતા ને ગાડીમાં વેઇટ કરતા હતા, તો એમને ભાગીને મળવા ગયો. અને સાહેબ આ પ્રેમ હું કઈ રીતે કહી શકું કે કોઈ મતલબ અનબિલીવેબલ
અનબિલીવેબલ.
તમારો કોઈ આવા પ્રસંગ હોય તો એ જણાવો.
ભાઈ.
<laughs> એટલે પણ મને એટલે આ લોકોનું તો હું જોઉં એટલે મને લાગે જ, મને ઘણા આંટીઝ કે જે મોટી ઉંમરના બહેનો હોય એ મળે શો પછી ને એવું કહે કે તમે જે વાઇડ એંગલમાં જ એકચ્યુઅલી એવું થયું એકવાર કે એક આંટી બોલતા હતા, મને કહેતા હતા, બહુ જ સરસ કર્યું પાત્ર તમારું, અને એ લોકોને રિલેટેબલ લાગે ને એટલે મળવા આવે ખાસ કે તુલસી એમ. અને એવું કીધું કે તમે જે સ્ક્રીન પર કર્યું છે ને એ અમે જીવી ચૂક્યા છે એમ કહીને એ થોડાક ગડગડા થઈ ગયા હતા. તો મને એમ કીધું બધું ઓલરાઈટ થઈ જશે એમ, એવું મને કહેવાની ઈચ્છા થઈ. અને એવરી શોમાં કંઈક કંઈક I think બહેનો તો આવે જ છે એવરી શોમાં.
આવે.
કાલે જ એક આંટી મને કીધું, એકદમ આવીને કે આઈ લવ you, મેં કીધું અરે ગઈકાલે એવું થયા.
ગઈકાલે
અને મેઇન તો મહેતા ખંભાળિયામાં જ્યારે જોયું ને, મને આમના માટે પર્સનલ વિન એ લાગી કારણ કે એ મહેતા ખંભાળિયાથી જ આવ્યા છે. અમે થ્રુ આઉટ the journey એમની પાસેથી એવા ઇન્સિડન્ટ્સ બહુ સાંભળ્યા છે કે અમારા ગામડામાં આમ આ તે આ તે, સુરતના એમના ઇન્સિડન્ટ્સ, કારણ કે ત્યાં મોટા થયા હોય ને એવી રીતે. અને એ એવું દર વખતે કહેતા કે અમારું ગામડું એટલું દૂર છે કે થિયેટર સુધી જવા માટે તો અડધો કલાક લાગે ને એવું બધું છે એમ, અડધો પોણો કલાક લાગે એમ. અને એમને સ્ક્રેચથી કઈ રીતે, એમની પહેલી ફિલ્મ છે રાઈટ, એને નો બજેટ ફિલ્મ્સ પહેલા નામ હતું, મેનિફેસ્ટ ફિલ્મ્સ નહોતું, ત્યારે યુટ્યુબ વિડીયોઝ બનાવતા હતા.
હા,
પછી પેલી પહેલા ગુલઝારવાળી વેબ સિરીઝ બનાવી હતી, બધું લોકડાઉનમાં હું ફોલો કરતી હતી થોડું થોડું, એટલે મને એમની જર્ની ત્યારથી ખબર હતી. અમે જોડાયા પછી પણ પછી એમને આ ફિલ્મ પણ અમે કઈ રીતે શૂટ કરી છે અમે જ જાણીએ છીએ, અને પછી એને આ લેવલ પર પહોંચાડી. પણ એ પહેલા જ્યારે મિનિંગ મોમેન્ટ મારા માટે એ હતો કે એક ફિલ્મ આખી બનાવી મહેતા ખંભાળિયાના છોકરાએ અને એને એના ગામડાને બતાવી કે આ જુઓ મારી ફિલ્મ એવું.
કે મારી ફિલ્મ અને પર્સનલ સિનેમા, મતલબ એ વ્યક્તિ સિનેમાની જીત કે બધા જ ઉપર નીચે કોઈ પણ માણસ ગામમાં સાહેબ કદાચ હોય આ સેમ લેવલ પર બેસીને.
તો એ બહુ એ હા એ તમને યસ યસ એક્ઝેક્ટલી, એટલે એ એક પર્સનલ વિન જેવું લાગતું હતું કે if he is winning તો એમ થાય કે વાહ, આપણે કેમ ઓલો હીરો માટે રૂટ કરતા હોય ફિલ્મમાં કે યાર વાહ સરસ, તો એ મોમેન્ટ ડેફિનેટલી.
હા યાર, હા, 100%. હા,
અને એ આટલું મથ્યા પછી જ્યારે આટલું આખું ગામ બેસીને જુએ છે જોડે, અને કરણ તે પેલું કીધું આપણે ધાબે બેસીને, અમે ધાબે બેસીને જોઈએ છે ને આખું ગામ જુએ છે
ધાબે બેસ.
ક્યાં વાત.
એ જે, અને ભમરા સંભળાતા હતા અને આખું ગામ આખું સ્ક્રીનમાં જુએ છે, એ બહુ સરસ.
એટલે આપણે જોઈએ કે 90ના દાયકા સુધી કે 95-96 સુધી એવું હતું કે થિયેટરમાં જે છે ને આખું કુટુંબ જોવા જતું, આમ બાળકો હોય, પત્ની હોય, પડોશી હોય, અને કુટુંબ મેળો થિયેટર બનતા હતા, સિંગલ સ્ક્રીન.
ગજબ.
આજે મેં હમણાં જ મેં ગઈકાલે ફિલ્મ જોયું તો એવા દ્રશ્યો દેખાતા નતા. ગઈકાલે મેં આખું જોયું કે કોલોનીનું આખી કોલોની આવી હતી જોવા, એના બાળકો હતા. સામાન્ય રીતે થિયેટરમાં બાળકો અવાજ કરતા હોય તો આપણને ડિસ્ટર્બ કરે, પણ ત્યાં બાળકો જે છે નાના મોટા રમતા હતા, એટલે એ ડિસ્ટર્બ નતા કરતા. એ બહુ સરસ દ્રશ્ય હતું. અને આખી સોસાયટી આવતી હતી, કોલોની આવતી હતી, કુટુંબ આવતા હતા. એટલે આવા દ્રશ્યો સિનેમા ઘરમાં એક દોઢ બે દાયકા પછી સર્જાણા, એટલે એ બહુ બહુ અદ્ભુત વાત છે. તમારા ગામમાં લોકોએ તમારો વરઘોડો કાઢ્યો, એ તમારા માટે કેટલી ભાવુક ક્ષણ હતી?
એમાં કેવું હતું ખબર, આ મારા કાલે જ મારા ભાઈનો ફોન આવ્યો, મારા લગ્ન હમણાં જ થયા એટલે મેં ના પાડી, મારે ફુલેકું નથી કાઢવું. ગામમાં ખબર ફુલેકું નહીં, મારે ફુલેકું નથી કાઢવું એમ. મેં તો જયારે ફિલ્મ રિલીઝ થશે ને ત્યારે આપણે ફુલેકું કાઢશું. એટલે કાલે ધર્મેશનો ફોન, મને કે ભાઈ તારું ફુલેકું તો કાઢ્યું આ લોકોએ.
હા.
એટલે મને લિટરલી એવું હતું કે એકવાર અમારા મેરેજ થઈ છે ને પછી, અને હું મારા બાને પગે લાગવા ગયો. મમ્મી ત્યાંથી નીકળતા હતા ને, એટલે હું કીધું બાને પગે લાગીને 5 મિનિટમાં ફટોફટ નીકળે, કારણ કે તમારે બીજી જગ્યાએ પહોંચવાનું હતું. એટલે હું પગે લાગવા ગયો ને તા તો એ ગામના લોકોએ એ પહેલેથી બધું તૈયારી કરીને, ખબર જ નથી, અનબિલીવેબલ. અમે ત્યાં ગયા ને તા તો એ ઢોલ નગારા સાથે અદ્ભુત દ્રશ્ય, એ વર્ણવી શકાય ને સીધો ખંભે બેસાડી દીધા અમને લોકોને. હવે એક ભાઈ એમ હાલીને જાય છે, બીજો કે એટલે તું ક્યાં સુધી લઈ જાય, મને તો વારો આવે, મને તો બેહાડવા દે. હવે બેહાડે, ઓલો કે હવે મારો વારો. તો આપને એમ થાય કે ઓ ભાઈ આ શું થઈ છે એમ કે અદ્ભુત. અને મેં ગામને કીધું આ મારી એકલાની જીત નથી, આખા ગામની જીત છે એમ. કારણ કે ઘણી વાર હોય ને આપણે ગામમાંથી, જેમ કે હાર્દિક પંડ્યા છે, જયારે ક્રિકેટ રમતો તેમ કે આ ગુજરાતનો તો આપણો પ્લેયર છે, આ ગુજરાતનો.
હા.
હવે આપણે એને ઓળખતા નથી હાર્દિક પંડ્યાને પર્સનલી, પણ આપણે આમ પર્સનલ વિન થાય, હવે ગુજરાતનો છે, આપણો પ્લેયર છે એમ. તો વિચાર કરો ને ગામનો છોકરો, કદાચ હું નહીં ત્યાં કોઈ બીજો જણો હોય ને તો મને પ્રાઉડ થાય.
ફિલ્મ બનાવવી એક બહુ ખર્ચાળ કલા છે અને બીજું કે એની ટેકનિકલિટીઝ બી હોય છે. લોકો ફિલ્મ મેકિંગના કોર્સિસ કરવા માટે દેશ વિદેશ જતા હોય, એફટીઆઈ જતા હોય, બીજું બધું જોતા હોય. આમ તમે એકદમ ગામડામાં જ મોટા થયા અને એક આ લાખોના ખર્ચે ફિલ્મ બનતી હોય તો ઘરમાં કોઈ કીધું ખરી કે બેટા તું ફિલ્મ બનાવે છે, આમાં આટલો ખર્ચો થાય, કેટલો ખર્ચો થાય, આ આપણા કામ નહીં, આપણી ખેતીવાડી કે આપણી આ, કે એવું કોઈ કઈ કીધું હતું કઈ?
હાલે એ તો પપ્પા છે, ઓબ્વિયસલી બધી વાત થતા જ હોય કે યાર આપણું કામ નહીં, આપણો ધંધો આ નહીં, આપણે મહેનત કરવાની હોય, આ તો એટલું બધું આમાં શું બધું હોય એમ, આપણે શું કહેવાય બળ કરીને પૈસા કમાવાના, કોઈનું ખોટું નહીં કરવાનું એમ. આપણે ખેડૂતના દીકરા છીએ, આપણે ગીવર છીએ, આપણે લોકોને ખવડાવવાનું હોય, આપવાનું હોય. એના થોટ્સ એવા એમ પહેલેથી દાદા અને બધાનું એવું એમ કે we are giver, કે આપણે આપવાનું બધાને એમ, લેવાનું પછી એમ, પહેલા આપવાનું, કારણ કે આપણું કામ એવું છે એમ, આપણી પ્રકૃતિ એવી છે. એટલે
તો એ તમારી કઈ ધૂન હતી કે જે તમને ફિલ્મ માટે આટલા બધા તમે મચી પડ્યા?
પણ મને એવું લાગે કે હું આગલા જન્મમાં કદાચ બનાવી નહીં શક્યો, એટલે આ જન્મમાં મારે બનાવવાનું. એટલે મને ડે વનથી નાનો હતો ત્યારથી મને છે ને, નાનો હતો મારા મમ્મી હમણાં કહેતા હતા કે મને પેનનો બહુ શોખ હતો, લોકો રમકડાનો શોખ હતો, હું લખવાનો શોખ હતો, હું પેનના લીટા કરતો. હવે વિચાર કર્યો પેને આજે પિક્ચર બનાવી નાખ્યું એમ.
ક્યાં વાત, બરાબર. તો તમે આ સ્ક્રીન પ્લે અને એ બધું કઈ રીતે ડેવલપ કર્યું? આમ તમે બીજું બધું જોઈ લો તો કે આ બધું ફર્સ્ટ સ્ટેન્ડર્ડ છે, તમે આમ ફિલ્મો જોઈ જોઈને કરતા ગયા કે કોઈ કોર્સિસ કર્યા?
હા, એટલે હું બહુ ના ના કાંઈ નહીં, બધું સેલ્ફ લર્ન છે, એ ટુ ઝેડ વસ્તુ, ક્યાંય કોઈ કોર્સ નથી કર્યો. જાતે શૂટ કરતા, જાતે એડિટ કરતા, યુટ્યુબમાંથી જોતા, લોકોને બતાવતા, લોકો કે આ શું છે, આ નથી સારું, આવું, એવી રીતે અમે બનાવતા ગયા, બનાવતા ગયા, બનાવતા બહુ બધી શોર્ટ ફિલ્મો બનાવી, પ્રી વેડિંગ એડિટ કર્યા, પ્રી વેડિંગ શૂટ કર્યા, બેસણાના શૂટ કર્યા, બેસણાના શૂટ કર્યા સાહેબ અમદાવાદમાં આવીને.
હા,
તમે કહો કે શું કે ઓલું બાળક જન્મે છે ને મરે લગી ત્યાંથી કાંઈ બી કરવું હોય તો અમે બનાવી આપશું એમ.
બરાબર છે.
એટલે જૂનું જ એવું એમ.
તો મારો કોલ એવો હતો કે આને ભગવાન મળે છે તો આ ખરાબ વ્યક્તિ તો નથી, આ દિલનો સાફ માણસ છે, ઇનોસેન્સ છે, ભોળાનો ભગવાન. એ મારી ટેગલાઈન હતી મારા કેરેક્ટર કે આ છે ઇનોસેન્ટ. તમે ઇનોસેન્સ ઉપર એટલું મતલબ કામ થઈ ગયું ને જે સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે. તો જ્યારે ભગવાન સાથે અમુક વાર્તાલાપ હશે લાલાના, લાલો અને કૃષ્ણ ભગવાન જ્યારે વાત કરતા હશે ત્યારે તમને લાલામાં નાનું છોકરું જ દેખાય. અને કદાચ હું એમ પણ કહીશ તો ખોટો નથી કે બધા જ જે ઓડિયન્સ જોવે છે ને પોતાની જાતને, એ નાસ્તિક હોય ને તો પણ લાલોમાં પોતાની જાતને જોઈ શકે છે. એટલે કદાચ આ ફિલ્મ વધારે હૃદય સુધી પહોંચી છે.
હવે તમારું જે ઇનોસન્સ છે એના માટે તમારા કોઈ ભૂતકાળના અનુભવ કામે લાગ્યા છે કે તમારા વ્યક્તિત્વના?
હા, મારા મમ્મી બહુ ભોળી છે. બધાના મમ્મી સેમ, માં બધે સરખી હોય.
અને કરણ સાથે એટલે મેં I think પહેલાં બી કીધેલું છે આ વસ્તુ કે lot of acting is reacting, કે એનર્જીઝનું પેલું છે કે તમને સામેથી જેવું મળે છે એ પ્રકારનું તમે આપલે કરો, રાઈટ? હવે એ એટલો સરસ પાવરધો એક્ટર છે કે જે પ્રકારની એનર્જી આપે કદાચ એ જ હું રિફ્લેક્ટ બેક કરવાની કોશિશ કરી હતી.
અરે
અને હા, કોસ્ટ્યુમને લઈને થોડુંક મારા મગજમાં હતું, કારણ કે મેં એ સ્ત્રીઓ જોઈ હતી તો મને છે ને અમુક વસ્તુઓ હોય એટલે મને ક્યારેક નડે બી. હવે I don't know આ વસ્તુ પર ધ્યાન આપ્યું હોય કે નહીં લોકોએ, પણ મને ઘણા બધા કેરેક્ટર્સ એવા મળે ને જે કાઠિયાવાડી પ્રકારના કે આવા હોય, તો એ લોકો વાળ જ છૂટા રખાય અને કદાચ આમ બકલ બંધાવે અને બાકીના વાળ ખુલ્લા હોય કે એ લોકો ચોટલો બંધાવે. પણ મારું બહુ એવું એક નિરીક્ષણ હતું કે આવી બધી જેટલી સ્ત્રીઓ હોય છે ને એનો સતત એક કોન્સ્ટન્ટ અંબોડો હોય છે. એટલે મારી એ કેસેટ હતી. જ્યારે હું જે દિવસે સાંજે પહોંચીને એના નેક્સ્ટ ડે શૂટ હતું અને કોસ્ટ્યુમની એઝ સચ કંઈ તૈયારી નહોતી, ખાલી એ લોકોએ ડ્રેસીસ રાખ્યા હતા. પણ બાકીનું જેમ કે આ સિંદૂર છે કે મંગળસૂત્ર છે, ચાંદલો છે, નાની બાલી છે કે અંબોડો, બકલ મેઇન તો એ બધું બાકી હતું.
બકલ બકલ.
અને અમે બે હજી મળ્યા છે, અમારે પતિ પત્નીની ભૂમિકા નિભાવવાની છે, એટલે અમારે કંઈક પરિચય તો જોઈએ ને. એટલે પછી અમે બેવડા દોરે કામ કર્યું. સાંજે અમે લોકો ભવનાથ બાજુ, જુનાગઢમાં શૂટ થઈ છે એટલે ભવનાથ બાજુ ગયા.
હા, તળેટી.
માર્કેટમાં અમે લોકો બે જણા શોપિંગ કરતા જઈએ કે અચ્છા તુલસીને કદાચ આ સારું લાગશે, કદાચ આ વસ્તુ હશે. એમાં વચ્ચે આને બી કીધું કે કદાચ એવું બને કે આ પાયલ મેં તને આપી હોય. પછી વચ્ચે એક ચેઇન મળ્યો તો મેં કીધું અચ્છા આ ચેઇન આપણે લઈ લઈએ, એવું રાખીએ કે કદાચ મેં તને આ ગિફ્ટ કર્યો હશે. એમ કરીને બધી એમાં યલો કલરનું બક્કલ બી એક મને હતો કે અંબોડામાં જ હોવી જોઈએ, કારણ કે એને સતત મતલબ વાસણ કરવાના છે ને સાફ કરવાનું છે બધું, કચરા પોતા તે બધું હોય, એટલે એવું હશે કેમ.
એક સ્ત્રી તરીકે તમને શું લાગે છે કે આ ફિલ્મનું એવું કયું તત્વ જે છે કે જે આટલા બધા ગુજરાતીઓને અપીલ કરી રહ્યું છે?
બહુ બેઝિક કહું ને તો મને એકચ્યુઅલી હવે સમજાયું આ ફિલ્મ જે રીતે રિસીવ થઈ રહી છે ને એના પછી કે વ્યસન છે ને એ બહુ કોમન છે. એવરી અધર હાઉસ હોલ્ડમાં વ્યસન છે, કારણ કે જેટલી સ્ત્રીઓ આવે છે મળવા એ એવું કહે છે કે આ બધું અમે જોઈએ છે, આ બધું અમે જીવીએ છીએ.
આ ફિલ્મમાં છે ને, આ ફિલ્મ જેને આજ બનાવી છે ને, સૌથી મેઇન પાસાઓ છે ને એ પ્રોડ્યુસરો છે. 15 જણ લોકો છે, એમાં 15થી 20 લોકો છે, એમાં 10 લોકો હોય તો નામ પણ નથી લખાવ્યા એવું કે ભાઈ મારા પપ્પા ખીજાય તો પૈસા લઈ જા ને, પૈસા લઈ જા ને. પણ એ લોકો બહુ કે ને કે અરબોપતિ છે. આજે એ લોકો બહુ ખુશ થાય છે. એ લોકો કહે છે કે યાર બહુ સારું કાર્ય કરી નાખ્યું અમે લોકો એમ, મતલબ મજા આવે છે અમને એમ. અને એને કોઈ એવું ઓલું નથી કે અમારું નામ નથી એમાં, કે ભાઈ ઓલું ઘણી વાર હોય ને આપણે નામ હોવું જોઈએ, આપણું નામ હોય તો જ આપણું ઓલું થાય. એનું એમાં ફિલ્મમાં નામ પણ નથી. એટલે સતત અમારી સાથે અત્યારે બી કોન્ટેક્ટ છે. અમારું આખું ગ્રુપ એક બન્યું છે કે ભાઈ, અને રોજ સવારે એટલા ખુશ છે એ લોકો અને એટલું બધું મોકલે છે ને એ લોકો બહુ સિમ્પલ કે મને એટલા રૂપિયા જોઈએ છે. મારા કોલેજ ફ્રેન્ડ છે બધા.
અચ્છા.
હા, અને લાખ રૂપિયા, 2 લાખ રૂપિયા, 5 લાખ રૂપિયા, 10 લાખ રૂપિયા એ લોકો એમને આપી દીધા. અને એવું કે તું ન આપતોય વાંધો નથી, પણ તું પિક્ચર બનાવ, તારે શું બનાવવું કે નહીં. હવે
મતલબ આ, હા,
Thank you ની ક્રેડિટ તો સ્ટાર્ટિંગ
3.5 મિનિટની તો thank you ની ક્રેડિટ છે.
thank you ની ક્રેડિટ છે.
તમે ફિલ્મ જોઈ છે ને તો તમે 3.5 મિનિટ સુધી thank you જ આવે છે, કારણ
હા,
એટલે
કે એ બધા બહુ ઇમ્પોર્ટન્ટ લોકો છે જેનાથી આ ફિલ્મ બની છે.
મતલબ હા, 100%.
એટલે આમાં હું કદાચ એમ કહું ને કે મેં ફિલ્મ બનાવી કે આ ફિલ્મ બાય અંકિત સખિયા, તો એ ચલો કે ખાલી કે ને કે ડિરેક્ટર તરીકે એ નામ છે, બાકી આ ફિલ્મ જે આ લોકો એમાંથી એક લોકો નીકળી જાય ને તો ફિલ્મ બને જ નહીં.
હા હા હા, બને.
આ લોકોને અહીંયા સુધી પહોંચીને આમાં કોની ભક્તિ પિક્ચર આવેલી ને એ નથી ખબર.
હા
મસ્તીમાં વચ્ચે કહેતી હતી, મેં કીધું આપણે ખબર વાડી બાંધી હોય એમાં દાતાશ્રીઓના નામ હોય, એમ આટલા અમારા દાતાનો લિસ્ટ છે આખું, શ્રી આનું આટલું કોન્ટ્રીબ્યુશન,
સાચી ને
હા હા, એટલું છે.
આનું આટલું કોન્ટ્રીબ્યુશન.
સેટ પરનો એવો કોઈ પ્રસંગ છે કે જે બહુ અસર છોડી ગયો હોય અથવા તો બહુ યાદગાર રહી ગયો હોય, આમ હાસ્યનો હોય કે ગંભીર હોય કંઈ પણ આમ?
ગંભીર તો માસી નહીં, પેલો ખબર ભાઈ આવ્યો હતો કે મારું ઘર નેમ પ્લેટ આમ તેમ, એ થોડુંક મને વિયર્ડ લાગ્યું હતું.
માસી વાળો.
એટલે શૂટ જ અમુક વાર બંધ એવું થઈ ગયું કે યાર હવે કેવી રીતે શૂટ કરશું, પણ 10 મિનિટ પછી અમે શૂટ કરતા હોય આવું આવી મોમેન્ટ તો.
એટલે એ જે અમે ઘરમાં શૂટ કરતા હતા ને, એ ટૂંકમાં કે 3-4 ભાઈઓનું ઘર હતું અને અમે ત્યાં શૂટ કરવા જઈએ, પણ હવે અમે એનો પણ વાંક નહીં.
હા હા,
તો તમારા ઘરમાં તમે, હું તમારા ઘરમાં તમે જાગો ને ત્યાં શૂટ કરવા આવી જાવ તો તમને એમ થાય ને કે શું ભાઈ એલા 5-5 વાગ્યામાં પહોંચી જાય.
માર્ક નથી, કપડા ધોતા હોય તો
અચ્છા.
હા, અને એ ના પડતો કે અમે એક દિવસ, એક દિવસ, એક દિવસ, કાલ પાછા નહીં, અમે 10 દિવસ શૂટ કરી.
10 મિનિટ.
પણ અમને એ ઘર જ જોતું હતું, લાઈવનેસ જોતી હતી, એ બધું જે પ્રોપ પડ્યા છે એને હલાવવાનો હતો એમને જ જોતું હતું અમારે, કારણ કે એ બધું કરવા માટે પૈસા નહોતા ને.
હા,
એ કરવા જાય તો કેટલો ખર્ચો ને કેટલું બધું થાય એમ. એટલે કાંઈ ને બે ગાળ ખાવી પડે, it's okay.
બરાબર.
આજે એને માસી જોઈને પ્રાઉડ ફીલ કરતા હતા કે યાર હવે આવજો, તમારું જ ઘર છે, કાંઈ પણ હોય. પણ
પેલું બાકુરું તમે એમના જ ઘરમાં પાડ્યું હતું?
ના, એ એ તો આનું ઘર, એ તો ફાર્મ હતું. એમાં જયભાઈ વ્યાસ જે પ્રોડક્શન છે ને, જેમનું સોરી પ્રોડ્યુસર છે ને જયભાઈ વ્યાસ, એમનું પોતાનું ફાર્મ છે.
હા,
હા,
બરાબર. રામગોપાલ વર્માની ફિલ્મ ભૂત આવી હતી ને, એનું શૂટિંગ મુંબઈમાં અંધેરી પાસે ક્યાંક થયું હતું.
ઓકે,
એ પિક્ચર હિટ ગઈ ને પછી બધા લોકો એ અપાર્ટમેન્ટ આમ દૂરથી જોવા જતા કે અહીંયા શૂટિંગ થયું, અહીંયા શૂટિંગ થયું.
હા,
હવે તળેટીમાં તમે જે ઘરમાં શૂટિંગ કર્યું હતું, આમ હવે આમ લોકો
ત્યાં જાય છે, ત્યાં જાય છે, ત્યાંના ફોટા વાયરલ થયા છે.
જાય.
ઇવન જે ફાર્મ છે ને, ત્યાં ફાર્મનું નામ શ્રીકૃષ્ણ સદા સહાયતે લખાઈ ગયું છે. લોકો એ ફાર્મ ગોતી ગોતીને અંદર જવાની ટ્રાય કરે, પણ એ પ્રાઇવેટ પ્રોપર્ટી છે એટલે અંદર નથી જવા દેતા.
પ્રાઇવેટ
હા
એટલે એવો મોકલે છે કે આમાં અંદર જવું છે, એટલે ઝૂલાને પગે લાગવું છે ને, મતલબ લોકો એની, કારણ કે કનેક્ટ અલગ કનેક્ટ થઈ ગયું છે ને લોકોને.
હા,
ફિલ્મમાં તમે શરૂઆતમાં જ નારાયણ સ્વામીને યાદ કરેલા છે, આપણા બહુ મોટા સંત ભજનીક આમ, તો એના વિશેની કોઈ વાત જણાવો.
હા, એમાં કેવું છે કે અમે લોકો બધા ઢીંચક ઢીંચક પૂજા, એટલે કે નહોતા ઢીંચક પૂજા, પણ ઢીંચક ગીત સાંભળવા વાળા અને ઇંગ્લિશ ને એવું બધું એમ.
નહીં ભાઈ.
એટલે આપણે કોઈ દિવસ સંતવાણી સાંભળી ન હોય એમ. લગભગ 3-4 વર્ષથી અમે સંતવાણી ખબર નહીં કઈ રીતે જીવનમાં આવી ને એમાં નારાયણ સ્વામીને સાંભળ્યા તો આપણે એમ થાય કે યાર આ કોઈ દેવી શક્તિ કે કોઈ આમ ગાઈ રહી છે અને એના શબ્દો કે બાપા એવી બુદ્ધિ આપજે જે કોઈને નડે નહીં. એટલે કવડું મોટી વસ્તુ માગી લીધી કે એવી બુદ્ધિ આપજે કે હું કોઈ નડું નહીં. એટલે આવા આવા શબ્દ તમને એને આમ અંદર ઘર કરી જાય એમ. એટલે આપને એમ થાય કે આ અદ્ભુત છે, આ અલગ અલગ વસ્તુ છે, પણ આપને ખબર ન પડે ને આને ક્યાં સિનેમામાં યુટિલાઇઝ કરશું. બહુ એવું થાય કે આને આપણે ક્યાંક એને યુટિલાઇઝ કરવું છે, આને માસ સુધી પહોંચાડવું છે એમ. અને સિનેમામાં જયારે આવે ને ત્યારે અમર થઈ જાય, મારું એવું માનવું છે. જયારે મોટી સ્ક્રીન પર કઈ વસ્તુ આવે એટલે અમર થઈ ગઈ એમ. તો એવું બહુ હતું અને એના બહુ ભજનો સાંભળતા, બહુ અલગ રીતની રિસ્પેક્ટ એના પ્રત્યે કે આપણે આનું આ કઈ કરવું છે. અને સાયમલ્ટેનિયસલી બધું શૂટ આતે કરતા હતા ને એમાં એ જે બધું બ્લેન્ડ થયું કે સવારે લાલો જાગે છે અને કહે છે કે શું પૂછો છો મુજને, હું શું કરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું.
કે છોકરી જે છે એ ઉજળિયાત સમુદાયમાંથી આવે છે અને છોકરો જે છે એ થોડો અંતરિયાળ સમુદાયમાંથી આવે છે. એ બેની લવ સ્ટોરી છે આખી. એટલે આનો આઈડિયા તમે કઈ રીતે આપેલો? કારણ કે આ એક બહુ મોટો મેસેજ છે. આપણે ત્યાં ઇન્ટરકાસ્ટ મેરેજની ઘણી બધી સમસ્યાઓ હોય છે, તો આની તમે પૂર્વધારણા આ બે પાત્રોના લગ્નની કઈ રીતે રાખી હતી કે એક ઉપલી વર્ગની હશે અને એક બીજા વર્ગનું હશે?
આ હે ને બહુ સિમ્પલ થોટ હતો કે બે લગ્ન થાય છે, બરોબર, છોકરો છે છોકરી છે, અને ઘણા એવા સમાજમાં લગ્ન થતા હોય છે.
અચ્છા,
હવે લોકોને ખબર નથી હોતી, એ લોકો ભાગી જાય છે, લગ્ન કરી લે છે, પછી 20 વર્ષની ઉંમરે છોકરું થઈ જાય છે, 25 વર્ષની ઉંમરે 5 વર્ષનું બાળક હોય છે.
હમ.
આ લોકો ઝઘડે છે કે આવી જે પરિસ્થિતિ બહુ જોયેલી, બહુ ક્લોઝલી અનુભવેલી, જોયેલી, જાણેલી. એના સમાજનો આ પ્રશ્ન છે. એના મા બાપ એની યાર બોલતા નથી, બધા જ દુઃખી છે. આખું આજે ટેબલ ઉપર જેટલા લોકો છે કે છોકરો છે છોકરી છે, બધા જ દુઃખી છે. આમાં કોઈ સમજવાની વાત જ નહીં કરતું કે આ શું છે શું નહીં. કૃષ્ણ આવ્યા ફિલ્મમાં, અને એ ટુ ઝેડ લોકોને સમજાવ્યા. આને સમજાવ્યું કે ભાઈ, તારે તારા બાપને તે પાણીનો ગ્લાસ નથી ઉચક્યો, પણ પરિસ્થિતિ આવે ને તો આપણે કમાવા જવું પડે.
હમ
તમે ભલે સ્ત્રી હોય, બધી વસ્તુ સાચી, શક્તિ છો, પણ જ્યારે તમારે ઘરની એવી પરિસ્થિતિ છે ત્યારે કમાવા જવું પડે. લાલાને સમજાવે છે કે બેટા, જીવનમાં કંઈ પણ થાય ને બાઈને રિસ્પેક્ટ આપવી પડશે. તું તારા ઘરેથી, આપણે ઓલું હોય ખબર કે તું તો એલા બાયડી ગેલો થઈ ગયો લગ્ન પછી, તો થવું જ પડે ભાઈ.
હમ
તો લગ્ન કરાય જ નહીં તમારે. તમારે સાંજે 10 વાગે ઘરે જવું જ પડે, તમારી વાટ જોવે છે. બાકી લગ્ન શું કામ કરો છો તમે એમ? તો ઈ ક્યાંક ને ક્યાંક છે ને અંડરલાઈન સમજાવવું નહોતું અમારે. અમારા પિક્ચર થકી કોઈને સમજાવવું નહોતું કે તમે આમ કરો, આમાં દેખાડવું હતું કે તમે આવું કરો ને તો આવું થશે, સિમ્પલ કે તમે આવું આવું.
હા.
અને અમે કોઈ પ્રોત્સાહન નહોતા આપતા કે તમે ઇન્ટરકાસ્ટ મેરેજ કરો તો તમારે ભગવાન આવશે. ઘણા તો એવું હોતે આમાં વિચારે કે ભાઈ, દારૂ પીવો તો ભગવાન આવે, એ કોઈ વાત જ નહોતી. અને લાલો દારૂ માણસ સારો હતો ને મારું પર્સનલ એવું માનવું સાહેબ કે માણસ ખરાબ ન હોય, પરિસ્થિતિ ખરાબ, એની પરિસ્થિતિને લીધે એ દારૂ પીતો થઈ ગયો છે. અને at of the સુધરી જાય છે ને. ભગવાન એના જીવનમાં આવ્યા, તેને કરોડો રૂપિયા નથી આપ્યા, એની જ રિક્ષા છે, એનું જ ઘર છે, પણ એનો વિચાર ફરી.
અને પેલી પણ વસ્તુ એમ કે કોઈ માણસ જયારે ઘણા લોકોમાં હોય છે કે સારા વ્યક્તિઓ ના નથી પાડી શકતા, તો પેલો દારૂ આપે ના, એ કોલ લેવો જોઈએ એને. અને કોઈ પણ વસ્તુ તમે જો પ્રીચી નથી, સારી વાત ખરાબ વાત કોઈ પણ વસ્તુ પ્રીચી નથી, એટલે જ વધારે સરળ રીતે પહોંચી રહી છે બધી જ વાતો.
બરાબર છે.
અને આ લાલાની જીત કરતા હે ને ગુજરાતી સિનેમાની જીત થઈ.
સિનેમાની 100%.
પેલા અમને એમ હતું લાલાની જીત થઈ, લાલાની જીત થઈ. એ પોઈન્ટ ઉપર એમ થયું શાંતિ, આ તો સિનેમાની જીત થઈ છે.
સિનેમાની.
કે ને કે 52 વાર કૃષ્ણ આવ્યા, 53મી વાર ગુજરાતી સિનેમાની હુંડી સ્વીકારી.
વાહ.
અને અમે બધા કહીએ ને કે અમે લોકોએ બનાવી છે, અમે નિમિત્ત પાત્ર છીએ. હાથ હોય ને કાળિયા ઠાકરે આ પિક્ચર બનાવી.
હા હા.
Thank you very much. તમારી કમેન્ટ જે છે એ વરસાવી દેજો. ધન્યવાદ, આભાર, thank you, શુક્રિયા.